મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ભાજપના સહયોગી નીતિશ કુમારને જોરદાર ઝટકો, કદાવર નેતાએ પાર્ટીના પ્રવક્તા પદથી ધર્યું રાજીનામું. જી હા મિત્રો, બિહારના મોટી રાજકીય હલચલ થઈ ગઈ છે. રાજ્યમાં આવતા વર્ષમાં વિધાનસભાની ચૂંટણી યોજાવાની છે, ત્યારે એના પહેલાં જ જનતા દળના રાષ્ટ્રીય પ્રવક્તા કેસી ત્યાગીએ પોતાના પદેથી રાજીનામું આપી દીધું છે. જી હા મિત્રો, પાર્ટીએ રાજીનામાનું કારણ જણાવ્યું છે. પાર્ટી દ્વારા જારી કરવામાં આવેલા પ્રેસ રિલીઝમાં કહેવામાં આવ્યું છે કે કેસી ત્યાગી ત્યાં અંગત કારણોસર પાર્ટીને પ્રવક્તા પદ પરથી રાજીનામું આપ્યું છે. કેસીના ત્યાગના આજે રાજીનામા બાદ જેડીયુએ નવા રાષ્ટ્રીય પ્રવક્તા પણ જાહેરાત કરી દીધી છે. કેસી ત્યાગીના જગ્યાએ હવે રાજીવ રંજન પ્રસાદ જેડીયુના રાષ્ટ્રીય પ્રવક્તા જાહેર કરવામાં આવ્યા છે. જી હા મિત્રો, રાજકીય સલાહકાર તરીકે પાર્ટી જળવાઈ રહેશે. જનતા દળના જનરલ સેક્રેટરી અફાક અહેમદ ખાને એક નિવેદન જારી કરીને કહ્યું છે કે જનતા દળના રાષ્ટ્રીય અધ્યક્ષ નીતિશ કુમાર રાજીવ રંજન પ્રસાદને પાર્ટીના રાષ્ટ્રીય પ્રવક્તા પદ તરીકે નિયુક્ત કર્યા છે. પાર્ટીના પ્રવક્તા પદ રહેલા કેસી ત્યાગીને અંગત કારણોસર પાર્ટીના પ્રવક્તા પદથી રાજીનામું આપ્યું છે એવી ચર્ચા છે. કેસી ત્યાગી પાર્ટીના રાજકીય સલાહકાર જળવાઈ રહેશે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.